પચીસ છવ્વીસ ત્રીસ ચાલીસ પન્સનચા સાત સતરસી એક રૂપિયા એક રૂપિયા દોઢ રૂપિયા તી રૂપે ચાર પાંચ સા રૂપિયા સાત આઠ નવ રૂપિયા નવ રૂપિયા એકવાર લા રૂપે અકરા બાર તે રૂપિયા એકવાર તેર તેર તીન તેર

પંચાવન છપ્પન છપ્પન એક્યાસી નવ્વા નવ્વા એક્યાણ નવ્યા નવ્યાન રૂપાય તીન રૂપાય ચાર રૂપિયા પાંચ સાત સાત આઠ નવ પંચ છવ્વીસ એક તીન ચાર પાંચ પાંચ કાયગાર એકસ રૂપે હાથ દુપાર ચૌદ પંદર પંદર સોળા પંચવીસ પંચ

ચાર ચસ રીસ ત્રીસ રૂપિયા અને એકવીસ રૂપિયા એકતીસ બી કાંઈ માલ ચે નો ચેલેન્જ પચીસ રૂપિયા અડો અડો એકવાર અડતી રૂપિયા એક્યાસી

બે ચાલસો ત્રેવીસ બીકા બે ચાલીસ ત્રેવીસ એક ચાલીસ પચાસ બીકાચા પન્નાસ પચીસી

सत्तावन्न एकोणसाठ साठ एकसष्ट बेचाळीस नव्याण्णव बी काय दाखवा बेचाळीस नव्याण्णव काय गेला काकाठ एकोणशाइशी टाकवरती